મિત્રો, એક લવ સ્ટોરી આવી પણ હોય, સમય કાઢીને જરૂરથી સાંભળજો. છોકરી પોતાના બોયફ્રેન્ડને સવાલ પૂછે છે કે જો કદાચ મારા લગ્ન બીજા છોકરા સાથે થઈ જાય તો તું શું કરીશ? છોકરો કહે, હું તને ભૂલી જઈશ. છોકરો ખૂબ જ નાનો જવાબ આપ્યો. આ સાંભળીને છોકરી ગુસ્સામાં બીજી બાજુ મોં ફેરવીને બેસી ગઈ. પછી છોકરાએ કહ્યું કે સૌથી મોટી વાત એ છે કે તું પણ મને ભૂલી જશે અને હું જેટલી જલ્દી તને ભૂલાવી શકીશ તેનાથી વધુ જલ્દી તો તું મને ભૂલી જશે. છોકરીએ કહ્યું, કેવી રીતે? છોકરાએ બોલવાનું શરૂ કર્યું કે વિચાર કે લગ્નનો પહેલો દિવસ છે, તું ઘરમાં છો અને શરીર ઉપર ખૂબ બધા ઘરેણાં પહેર્યા છે, મેકઅપ કરેલો છે, બધા બાજુએથી તારા ફોટા ખેંચવા માટે કેમેરામેન તૈયાર છે, લોકોની ભીડ પણ તને જુએ છે. હવે આવામાં તું જો ઈચ્છે તો પણ મને યાદ ન કરી શકે અને હું તારા લગ્નના સમાચાર સાંભળીને દોસ્તો સાથે મળીને કંઈ પણ રીતે સમય વિતાવીશ અને એક ખૂણામાં પડ્યો રહીશ. જ્યારે હું ફરી પાછો જાગીશ ત્યારે તને બેવફા કહીને મારા મનને શાંતિ આપીશ. પછી મને જ્યારે પણ તારી યાદ આવશે ત્યારે હું મિત્રના ખંભા પર મારું માથું રાખીને રડી લઈશ. લગ્ન પછી તારો વ્યસ્ત ટાઈમ જ શરૂ થઈ જશે અને તું અને તારો પતિ દરેક વિધિ નિભાવવામાં વ્યસ્ત રહેશો. પછી કોઈ વખત તને મારી યાદ આવશે જ્યારે તું પતિનો હાથ પકડીને તેના સાથે બાઇક પર બેસી હશે અને હું વાળાની જેમ આમ તેમ ફરતો રહીશ, જાણે કે જિંદગીમાં કોઈ હેતુ જ રહ્યો ન હોય અને મારા મિત્રને પણ સમજાવતો ફરીશ કે ક્યારે પણ પ્રેમ ન કરતા, કંઈ મળતું નથી, જિંદગી ખતમ થઈ જાય છે પ્રેમના ચક્કરમાં. થોડા સમય પછી તું અને તારો પતિ હનીમૂન પર જશો, નવો ઘર હશે, શોપિંગ કરશો, નવી જવાબદારીઓ તારી માથે આવશે અને તું ખૂબ જ ખુશ હશે. પરંતુ અચાનક તને મારી યાદ આવશે અને તું વિચારી શકે ખબર નહીં કેવા હાલમાં હશે અને આટલું વિચારીને મારી ખુશી માટે દુઆ માગીને પછી તારા પરિવારમાં વ્યસ્ત થઈ જઈશ. અને હું અત્યાર સુધીમાં મમ્મી, પપ્પા, ભાઈ અને મિત્રો દરેક પાસેથી સાંભળી સાંભળીને લગભગ સુધરી ગયો છું. વિચારી લીધું છે કે મારે પણ એક કામ કરવું છે અને શાદી છોકરી સાથે લગ્ન કરીને તને પણ દેખાડી દેવું છે અને હું બધાને એમ કહે તો ખરી શકે મેં તને ભૂલાવી નાખી છે, પણ છતાં હું તારા મેસેજને અડધી રાત્રે પણ વાંચતો હોઈશ અને પણ વિચારીશ કે કદાચ મારા પ્રેમમાં ખોટ હતી કે જેથી હું તને પામી ન શક્યો. ત્યાર પછી મારી તકલીફો ઓછી કરવાની કોશિશ કરીશ. 2 વર્ષ પછી હવે તું કોઈ પ્રેમિકા કે નવી વહુ નહીં પરંતુ મા બની ચૂકી હશે. જૂનો આશિકની યાદ અને પતિનો પ્રેમને છોડીને તું તારા બાળક માટે વિચારવા લાગશે અને તેની સાથે જ વ્યસ્ત રહેવા લાગશે. એનો મતલબ કે ત્યાં સુધીમાં હું તારી જિંદગીમાંથી સદાય માટે ડિલીટ થઈ ચૂક્યો હોઈશ અને અહીં મને પણ એક સારું કામ મળી ગયું હશે. લગ્નની વાત ચાલી રહી હશે અને છોકરી પણ પસંદ પડી છે. હવે મારો વ્યસ્ત ટાઈમ શરૂ થશે. હવે હું તને સાચે ભૂલી ચૂક્યો હોય. જો કોઈ કપલને જોઈ તો તારી યાદ આવે છે, પરંતુ હવે એટલી બધી તકલીફ નથી થતી. છોકરાએ આટલું કહ્યું ત્યાર પછી છોકરીની સામે જોયું તો તેના આંખમાં આંસુ છલકાઈ રહ્યા હતા અને છોકરી તેને સામે જુએ છે. બંને એક શબ્દ પણ નથી બોલી રહ્યા અને માત્ર અશ્રુધારા જ વાતો કરી રહ્યા છે. થોડા સમય પછી છોકરી, તો શું બધું અહીં જ ખતમ થઈ જશે? છોકરો કહે, ના, જ્યારે તારા પતિની કોઈ વાત ઉપર તું નારાજ થઈ જશે, પરંતુ તારો પતિ આરામથી સૂઈ રહ્યો હશે, પણ એ રાત્રે તારી આંખમાં નીંદર નહીં હોય અને આ બાજુ હું મારા પત્નીની કોઈ વાત ઉપર નારાજ થઈને તારી જેમ જાગતો હોઈશ. આખી દુનિયા સૂતી હશે પરંતુ આપણા બંને સિવાય. પછી આપણે આપણા ભૂતકાળને યાદ કરીને ખૂબ રડીશું, એકબીજાને ખૂબ જ મહેસૂસ કરીશું, પરંતુ આ વાતની જાણ ભગવાન સિવાય કોઈને નહીં થાય. બસ આટલું કહીને એ બંને રડતા રડતા એકબીજાને ભેટી પડે છે.